નવું વર્ષ શરૂ થતાં જ દુનિયાના વિવિધ દેશોના પાસપોર્ટનું રેન્કિંગ પણ જાહેર થયું છે. લેટેસ્ટ રેન્કિંગમાં યુએસએ સૌથી સારો દેખાવ કર્યો છે અને પાકિસ્તાનનો પાસપોર્ટ રેન્કિંગમાં વધારે નીચે ગયો છે. યુએઈના પાસપોર્ટને દુનિયાના સૌથી શક્તિશાળી પાસપોર્ટનો દરજ્જો મળ્યો છે. યુએઈના પાસપોર્ટ ધારકોને દુનિયાના એકસો ત્રીસ દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી મળી રહી છે. યુએઈનો મોબિલિટી સ્કોર એકસો એંસી ગણવામાં આવ્યો છે. તેની સાથે પાકિસ્તાનને સુડતાલીસ મોબિલિટી સ્કોર મળ્યો છે. પાકિસ્તાનના પાસપોર્ટને આ રેન્કિંગમાં છેલ્લેથી પાંચમું સ્થાન મળ્યું છે. ભારતીય પાસપોર્ટ સિત્યોતેરમાં સ્થાને છે. Global citizenship financial advisory company દ્વારા રેન્કિંગ જાહેર કરવામાં આવ્યું છે. આ લિસ્ટમાં બીજા ક્રમે જર્મની, સ્પેન, ફ્રાન્સ, નેધરલેન્ડ અને ઇટાલીના પાસપોર્ટ છે. ત્રીજા ક્રમે સ્વીડન, ફિનલેન્ડ, લક્ઝમબર્ગ, ઓસ્ટ્રેલિયા અને સ્વિટ્ઝરલેન્ડના પાસપોર્ટ છે કે જેના નાગરિકોને એકસો સિત્યોતેર દેશમાં જવાની પરવાનગી છે. જ્યારે ભારતના પાસપોર્ટનો મોબિલિટી સ્કોર સિત્યોતેર છે. ભારતીય નાગરિકોને છવ્વીસ દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી મળે છે અને એકાવન દેશોમાં વિઝા ઓન એરાઇવલની સુવિધા છે. એકસો એકવીસ દેશો એવા છે કે જ્યાં જવા માટે ભારતીય પાસપોર્ટ ધારકોએ પહેલેથી જ વિઝા લેવા પડે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.